Bhavnagar જિલ્લાના પાલીતાણા તાલુકાના રંડોળા ગામે કોઝવે પાણીમાં ધોવાયો. નદીના પાણીના પ્રવાહમાં બે લોકો તણાયા હોવાની પણ માહિતી. બે લોકો તણાતા શોધખોળ હાથ ધરવામાં આવી. રજાવળ નદીમાં ઘોડાપૂર આવતા રસ્તો બંધ થયો. સતત રાતથી પડેલા વરસાદના પગલે નદી નાળા બે કાંઠે. રંડોળાથી પાલીતાણા આવવા જવાનો રસ્તો બંધ થયો. રસ્તો બંધ થતાં લોકો અટવાયા. પાલીતાણા પંથકમાં વરસાદથી ખેડૂતોને મોટા પાયે નુકસાન. Bureau report, Palitana.
સાહેબ, આ જે બે વ્યક્તિ સવારે તણાઈ ગયા છે તેને શું કહો છો પાણીમાં?
મને ભગીભાઈનો ફોન આવ્યો સવારમાં આઠ વાગ્યે. આઠ વાગ્યે ફોન આવ્યો કે ભવાની નામના રસોઈયા બુઢણા કંઈક રસોઈ બનાવવા જતા હતા, રાત્રે એમનો સ્ટાફ વયો ગયેલો અને એ સાડા પાંચના અરસામાં તે બુઢણા જતા હતા. બુઢણા જતા જે પુલ હતો, પુલની સાઈડમાં તૂટી ગયો ને તૂટી ગયા એમાં ગાડી સીધી તણાઈ ગઈ. હવે એક વ્યક્તિ છે કે બે વ્યક્તિ, નજરે જોનારાએ એમને કે અંધારામાં મેં લાઇટ કરી, હિંમતભાઈ ડાભી કરીને સામે કાંઠે હતા, એમને બોલાવ્યા, એમને પૂછ્યું તો કે અંધારામાં મેં મારી પાસે બત્તી નહોતી પણ ગાડી ગઈ મેં જોઈ. એક વ્યક્તિ છે કે બે વ્યક્તિ એ પૂરો ખ્યાલ નથી, પરંતુ જ્યાંથી સમાચાર મળ્યા મામલતદાર સાહેબને, ડિઝાસ્ટર મેનેજમેન્ટને, અત્યારે પ્રાઇવેટ મેં હોડી પણ ભાઈ મચ્છીમારીને વિનોદભાઈની હોડી પણ મગાવી. મારી સાથે રંડોળાના સરપંચ, સગાપરાના સરપંચ, અમારા જિલ્લા પંચાયતના સભ્ય, તમામ લોકો જાણ થતાની સાથે તમામ લોકો અત્યારે શોધખોળ કરી રહ્યા છે.
જી, આપણે સગાપરા ગામનો હું અહીંનો વતની છું, સગાપરાનો નાગરિક. મારું નામ છે ખૂટ અનિલભાઈ રામજીભાઈ. અને આપણે જે આ બ્રિજ બન્યો હતો તે દિવસે જો હરખા રિપેર કરવામાં આવ્યો હોત તો આજે આ બે વ્યક્તિ, એક કે બે વ્યક્તિનું અનુમાન છે જે આજે બચી ગયા હોત. અને અત્યારે શોધખોળ પૂરેપૂરી ચાલુ છે. અમારા સગાપરા ગામના છે, પાલીતાણાના બધા જે આવ્યા છે, નગરપાલિકાના બધા વ્યક્તિ, સરપંચ છે અમારા ગામના, આ બધા વ્યક્તિઓની શોધખોળ પૂરેપૂરી ચાલુ છે. અહીંના ધારાસભ્યો છે એ પણ સવારના મહેનત કરી રહ્યા છે.